જય જગન્નાથ. હાલમાં રથયાત્રા આગળ વધી રહી છે અને ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. વિક્રમભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. આ દ્રશ્યો જોઈ રહ્યા છે તમામ લોકો, ગુજરાતની જનતા, રથયાત્રા જે ધીમે ધીમે આગળ વધતા જોવા મળી રહી છે. અને વિક્રમભાઈ, આ એ અવસર કે જેની કદાચ વર્ષભર રાહ જોવામાં આવતી હોય છે અને આ વખતે તો ઉત્સવમાં વધારો છે, કારણ કે અખાડાની સંખ્યાઓ પણ વધી ગઈ છે, લોકો પણ મોટી સંખ્યામાં જોડાયેલા જોવા મળી રહ્યા છે અને એક વાદ વિવાદ પણ એવો થતો આવ્યો છે.
હાજી, વધી ગઈ છે. જી જી
આમ તો સારો પ્રસંગ છે એટલે મુદ્દે ચર્ચા નહીં, પણ આપની પાસેથી પણ એ મત જાણવો છે કે જેમ જેમ યુથ આવી રહ્યું છે, યંગસ્ટર્સ આવી રહ્યા છે, કદાચ ભક્તિમાં એ ઘટાડો થઈ જાય, પરંતુ પરિસ્થિતિ બદલાતી જોવા મળી રહી છે.
જી હાજી.
મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને યંગસ્ટર્સ પણ હવે વધાવી રહ્યા છે આ વાતને.
ચોક્કસપણે સિદ્ધાર્થભાઈ, યંગસ્ટર વધવાનું કારણ શું છે એ કારણ કે એનું કારણ છે કે હું સમાજનો વ્યક્તિ છું, જાહેર વ્યક્તિ છું, એટલે હું જે અનુભવતો હું અથવા લોકોના અનુભવો સાંભળતો હું, લોકોને મળતો હું, એટલે મને જે ખ્યાલ પડ્યો છે એ મુજબ કે યુથ આ બાજુ એટલે વળ્યું છે કે ભક્તિની વાત આવે છે ને, તો સાહેબ એ તો સ્વાભાવિક છે કે કદાચ પહેલાંના સમયમાં કદાચ જો એવું હતું તો હતું કે વડીલો જ મંદિરે જાય અથવા વડીલો જ ભક્તિ કરે, પણ અત્યારે યુથ પણ એટલા માટે આગળ વધ્યું છે કે યુથ ટેકનોલોજીમાં પણ આગળ વધ્યું છે, પણ સાથોસાથ એને પણ ખ્યાલ છે કે જો કદાચ કોરોના જેવી પરિસ્થિતિ આવે, બરાબર છે, ત્યારે ભગવાનનું શરણ પકડવું જ પડ્યું હતું ને આપણે, તો શું કામ ભક્તિને ભૂલી શકીએ?
હમ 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 જી. હમ
અને એટલે જ એને હજાર હાથ વાળો કીધો છે આપણે. હે, એટલે કહેવાનો મારો ભાવાર્થ એ છે કે યુથ, હું જો અમે અમારા કાર્યક્રમોની પણ વાત કરીએ કે સ્વાભાવિક છે કે ભજન શબ્દ આવે એટલે એમ થાય કે ભજન એટલે તો વડીલો જ સાંભળે, વડીલો જ કરે.
હમ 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 હમ
નહીં, હવે ભજન ડાયરામાં પણ યુથ એટલું બધું મૂવ થયું છે અમારા કાર્યક્રમોમાં કે તમે નહીં માનો કે લગભગ 100%માંથી 75થી 80% યુથ હોય છે.
હમ ઓહો.
યસ, એટલે હવે તમે વિચાર કરો એ ક્યાં અહીંયા કોરિલેટ વાત ક્યાં છે એ પણ આપને કહું કે એ વાત ભક્તિ સાથે જ જોડાયેલી છે.
હમ હમ
શું કામ કે અમે ધૂણીને ધખાવી પણ ભજન ગાઈએ તો પણ એ યંગને ગમે છે, યુથને ગમે છે, રાઈટ?
હમ હમ યસ. હા.
તો કહેવાનો મતલબ નગર મેં જો ગયા તો એ બધાને પણ ગમે છે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એ આવે છે કે યુથ ભક્તિ તરફ વળ્યું છે એનું સપ્રમાણ અમે જોયેલું છે, અમે અનુભવેલું છે.
હમ
એટલે યુથ હજી જેટલું આગળ વધે, હું હજી વિશ્વાસ સાથે કહું છું કે હજી પણ યુથ આમાં વધુ જોડાશે.
મને હવે લાલચ થવા લાગી. તમે ધૂનીને ધખાવીની વાત કરી, તમે અહીંયા જ્યારે છો ત્યારે મને એમ થાય કે પેટી સાથે આપનું એક વાર સવાલ પણ મને આમ સાંભળવા મળે. અમારા જેવા યુથ જે જેટલા પણ છે એમના માટે જો આપ ગાઈ શકો, તમે જે કહેશો અમને તો બધી મજા પડશે.
જી જી, હવે ધૂણી જ સાંભળવું છે આજે. એનું કારણ છે કે અમે કહેવત છે ને બહુ સારી કે જેવું આંગણું એવું નાચવું, એમ કહેવાનો ભાવ છે જે પ્રસંગ છે એ પ્રસંગને અનુરૂપ, કારણ કે આજે News18 આટલા ભાવથી અમને આમંત્રિત કર્યા છે અને આપ બધાને હું એટલા માટે બિરદાવવા માંગીશ કે આ દર્શક મિત્રો, લાખો દર્શક મિત્રો અત્યારે અમને જોઈ રહ્યા છે ને, એ પાછળ હજારો માણસોની મહેનત છે, હજારો, અને આપ મીડિયાકર્મીઓની પણ ખૂબ મહેનત છે.
યસ યસ યસ. જી જી.
ખડે પગે આપ જીવંત દ્રશ્યો બતાવી રહ્યા છો.
હમ
એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આજે જગન્નાથજી ભગવાનની રથયાત્રા છે, તો મને રથયાત્રાના ગીતો આજે હું ખાસ નવા ગીતો, મારા દાદાના બનાવેલા લઈને આવ્યો છું.
અચ્છા, સરસ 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 સરસ,
એટલા માટે મારી એવી ઈચ્છા છે સિદ્ધાર્થભાઈ કે એક એવું અદ્ભુત મારા દાદાનું નરોત્તમભાઈ લાબડિયાનું બનાવેલું ભજન અહીંથી રજૂ કરું જગન્નાથજી ભગવાનનું.
ડન. જી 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 જી,
જગન્નાથજી ભગવાન આંગણે આવી રહ્યા છે આપણા બધાના અને બધાને દર્શન આપી રહ્યા છે, તો એને એક એનો ઉલ્લેખ કરતું ભજન એટલે જગન્નાથ પધાર્યા મારે આંગણીએ, જગન્નાથ પધાર્યા મારે આંગણીએ, બેની સુભદ્રાજીની સાથ, સાથે બલભદ્રજીનો સંગાત, પધાર્યા મારે આંગણીએ, જગન્નાથ પધાર્યા મારે આંગણીએ, જગન્નાથ પધાર્યા મારે આંગણીએ. જાંબુને મગનો પ્રસાદ ધરીને રથ શણગારો હેત ધરીને, જાંબુને મગનો પ્રસાદ ધરીને રથ શણગારો હેત ધરીને, શહેરમાં ઘુમાવીશું આજ, પધાર્યા મારે આંગણીએ, જગન્નાથ પધાર્યા મારે આંગણીએ, બેની સુભદ્રાજીની સાથ, સાથે બલભદ્રજીનો સંગાત, પધાર્યા મારે આંગણીએ, જગન્નાથ પધાર્યા મારે આંગણીએ.
વાહ
ઢોલ નગારાને નોબતો રે વાગે, મધુરા સુર શરણાઈ ના લાગે, ઢોલ નગારાને નોબતો વાગે, મધુરા સુર શરણાઈ ના લાગે, જાજ પખાજ નો રણકાર, પધાર્યા મારે આંગણીએ, જગન્નાથ પધાર્યા મારે આંગણીએ, બેની સુભદ્રાજીની સાથ, સાથે બલભદ્રજીનો સંગાત, પધાર્યા મારે આંગણીએ.
વાહ વાહ વાહ. અને તમે જે સરસ ગીત રજૂ કર્યું છે, આ રસપાન જે ભક્તિનો કરાવ્યો છે, અમારા અહેવાલ સંવાદદાતા પણ ત્યાં છે, એમનો પણ એક અહેવાલ પર નજર કરી લઈએ ગ્રાઉન્ડ ઝીરો પરથી.
હાજી,
અમદાવાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી લોકો અહીં દર્શન માટે આવતા હોય છે. લાખોની સંખ્યામાં આ નગર યાત્રામાં લોકો જોડાતા હોય છે. હું દ્રશ્ય બતાવીશ આપને. જોઈ શકાય છે કે ત્રણ ત્રણ રથ છે તેનું આગમન છે તે અહીં થઈ ગયું છે. લાઈવ હું આપને દ્રશ્ય બતાવ્યું છે આપણા દર્શકોને કે કારણ કે ભગવાન જગન્નાથની માત્ર એક ઝલક આપ જોઈ શકો છો, અલૌકિક દર્શન અલગ એક શૃંગાર સાથે ભગવાન છે ત્યાં અહીં જોવા મળી રહ્યા છે અને તેના દર્શન માટે એક અલૌકિક એક વાતાવરણ બનતું હોય છે. આપ જોઈ શકો વાતાવરણ પણ ઘેરાયું છે અને એવું કહેવાય છે કે અષાઢી બીજ હોય તે દિવસે અમી છાંટણા ચોક્કસ પ્રમાણે અહીં થતા હોય છે. આ સૌથી મોટી લાંબી આ યાત્રા હોય છે જેની અંદર ભગવાન નગર યાત્રા નીકળતા હોય ત્યારે.